જય માતાજી મિત્રો, તો અત્યારે અમે અમારું બાઇકનું જમ્પર નખાવા આવ્યા છીએ અત્યારે ચામુંડા સ્પેર પાર્ટના ત્યો. અમારા કરણભાઈ પણ છે જો બાજુમાં.
કોઈને વિડીયો લઈએ.
બહુ ટાઈમ હતો ત્યારથી જમ્પર ખરાબ થયેલા હતા, ત્યારથી જ પણ થયું હતું કે બદલાઈ દઈએ, પણ આજે ફાઇનલી આવી ગયા છીએ. અત્યારે ટાઈમ હતો એટલે.
કોઈને લઈ જાઓ ભાઈનો.
જુઓ તમે, મસ્ત મજાના જમ્પર છે ઇન્ડ્યોરન્સ કંપનીના.
તમારું નામ? આનંદ. આનંદભાઈ.
અમારા આનંદભાઈ જો મસ્ત મજાનું કામ કરે છે.
થોડું ઉત્તર કરો.
ફાઇનલી અમે અત્યારે અમારે જમ્પર નખાઈ ગયા છે બંને સાઈડના. જો મસ્ત કમ્ફર્ટર ડુરાલેન્સના એ. અને આ છે આપણા જે જૂના હતા એ બંને. તો હવે આપણે હવે ઘરે જશું. જય માતાજી.